નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujratnews86. વધુ ને વધુ સમાચાર મેળવવા માટે આપ અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બનાસકાંઠામાં આજરોજ કાળા દેવાંગ વાદળો ચડી આવતા વરસાદી માહોલ, કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ વરસી રહ્યો છે. ખેડૂતોને પકવેલ પાક માથે કુદરતે પેટ ઉપર પાટું મારી ખેડૂતોના બટેકા, જીરું, એરંડા, રાઈમાં ભારે નુકસાની ભોગવવાનો વારો આવ્યો. આજરોજ તારીખ પ્રમાણે હવામાન દ્વારા વરસાદની અને વાવાઝોડાની આગાહી પણ આપવામાં આવી હતી. હાલ જાણે ચોમાસું ના હોય તેવું વાતાવરણ દેખાઈ રહ્યું છે. ધન્યવાદ. અહેવાલ પ્રકાશ ગોસ્વામી, દિયોદર, બનાસકાંઠા.